દહેગામ તાલુકાના કડાદરા ગામના તળાવો ગ્રામ પંચાયતની જાણ બહાર 40થી 45 ફૂટ જેટલું ખોદકામ થયું હોવા અંગે ફરિયાદ નાગરિક અધિકાર પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ગાંધીનગર જિલ્લામાં આવેલ દહેગામ તાલુકાના કડાદરા ગામના કેટલાક તળાવો ગ્રામ પંચાયતની જાણ બહાર 40થી 45 ફૂટ જેટલા ઊંડા ખોદાણ કરીને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા ઊંડા ખોદાણ કરીને આજુબાજુના ખેડૂતોની જમીનમાં ધોવાણ થવાથી નુકસાન થવાની ને પંચાયતની જાણ બહાર તળાવોમાં ખોદાણ કરીને માટી ખનીજનો વેપાર કરવામાં આવેલ તથા તળાવમાં ઘણા બાવળો હતા તે પણ કાપીને લઈ જવામાં આવેલ હતા. તે માટે ફોરેસ્ટ કચેરીમાં જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નહીં. માટે જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્રને ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં તંત્ર દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલ ન હોવાથી સદર બાબતે ગ્રામજનો દ્વારા નાગરિક અધિકાર પરિષદના તાલુકા પ્રમુખ રૂપલભાઈ અમીન, તાલુકા મહામંત્રી મહેન્દ્રસિંહ ચૌહાણ, જિલ્લા પ્રમુખ પ્રદ્યુમનસિંહ વાઘેલાને સદર બાબતે રજૂઆત કરવામાં આવેલ. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાણ ખનીજ અને જિલ્લા પંચાયત ઇરિગેશન શાખાના અધિકારીઓ સાથે ખનન માફિયાઓની મિલીભગત હોવાનો પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવતા આ અંગે નાગરિક અધિકાર પરિષદ દ્વારા ખાનગી સૂત્રો દ્વારા તપાસ કરવામાં આવેલ, જેમાં તળાવો ખોદાણ કરીને ખનનો આજુબાજુમાં બનતી ફેક્ટરીઓમાં ખન માફિયાઓ દ્વારા વેપાર કરવામાં આવે છે ને આ તળાવો 40થી 45 ફૂટ જેટલા ઊંડાણમાં ખોદાણ કરવામાં આવેલ છે, જેથી પશુઓ માટે પણ જોખમકારક છે. આથી નાગરિક અધિકાર પરિષદ દ્વારા ગાંધીનગર જિલ્લા કલેક્ટરશ્રીને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે કે સદર તળાવ ખોદાણ કરવાની મંજૂરી આપવામાં આવેલ ન હોય ને મંજૂરી સિવાય બિન અધિકૃત રીતે બહુ જ ઊંડાણપૂર્વક જોખમકારક રીતે ખોદાણ કરીને ખનચોરી કરવામાં આવેલ છે કે કેમ તેની તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે અંગે રજૂઆત કરવામાં આવેલ છે. Mohammad Safi Memon, Crime Media News.
Thakor સાહેબ નમસ્તે. મારો પહેલો પ્રશ્ન એવો હતો કે આ આપણા ડીવીસીના રેવન્યુ સર્વે નંબરમાં જે ગવર્મેન્ટની નીતિ નિયમો એના કરતાં વધારે ખોદાણ થઈ ગયું છે તલાવડી, એની તમને કોઈ જાણ છે ખરી?
ના સર, એ તો જાણ નથી.
એ ખોદવાના કારણે એમને રૂપિયા 15થી 20 કરોડનું ઓછામાં ઓછું નુકસાન થયું. તો શું ગવર્મેન્ટે, અરે ભાઈ, કડાદરા ગ્રામ પંચાયતે એવી કોઈ પરમિશન આપી હતી?
ના, ઉપરથી પરમિશન, અમે પરમિશન નહીં આપી.
ઉપરથી પરમિશન?
ઉપરથી ઓર્ડર.
ઉપરથી કેવી પરમિશન?
લેટર તો ખનીજમાંથી આવ્યો હતો.
હા.
કારણ કે ભાઈ પેમેન્ટ ત્યાં ખનીજમાં મોકલી દીધું છે અને લેટર ઉપર અમે કીધું કે મારો છે નહીં, અને ખનીજમાં.
ઓર્ડર તમને બતાવ્યો તો હશે જ ને?
બતાવ્યો.
હા, તો એમાં તમે એમ કેમ ના કીધું કે આ અમે પરમિશન નથી આપી?
તમે કીધું ને, અમે તો પરમિશન આપી જ નથી, ઓર્ડર ઉપરથી લઈને આવ્યો પછી.
એટલે તમે એવું કહ્યું હતું?
હા, અમે તો ઓર્ડર ના જ પાડીએ કે ભાઈ અમારી પંચાયતમાં આવતું નથી અને અમે કરીને આપીશું નહીં, પણ ઉપરથી ઓર્ડર આવ્યો એટલે અમે પંચાયતે કર્યું છે, એની રીતે એ લોકોએ કામ કર્યું છે. અને હવે પંચાયતને ત્યાં અમે તો તપાસ કરીએ જ નહીં પછી. ઉપરથી ઓર્ડર તો ખનીજમાંથી એટલે ઓર્ડર ઉપર જ એમને કામ કર્યું છે ખનીજના ઓર્ડર ઉપર.
ગાંધીનગર જિલ્લા નાગરિક અધિકાર પરિષદ આજે રૂબરૂ સ્થળ મુલાકાત લીધી. સ્થળ મુલાકાત લેવા
હકીકત હતી ભાઈ આ તલાવની?
આમાં તલાવમાં શું છે કે પહેલાં એ લોકો જે ગોદવાયા એટલે અમે ત્યાં અરજી આપી, ભાઈ આ ઝાડ છે ને બધું બરાબર, અને આ ખેત તલાવડી છે તો અમને નુકસાન થશે ગમે તારે. તો એ લોકો એક મહિનો કામ બંધ રાખ્યું હતું, બરાબર, કામ નહોતું કર્યું, જેસીબી આવીને પડી રહ્યું હતું. પછી એક મહિના પછી અમને કે અમે મંજૂરી લાવ્યા છીએ, બરાબર, તો મંજૂરી પ્રમાણે એ લોકો કે અમે કંઈ કશું વાંધો નહીં, તો અમે કીધું તમે 10 ફૂટ જગ્યા છોડજો અને આવું રકાબી ટાઈપ તલાવ ટાઈપ બનાવજો ટાઈપ. તો એ લોકોએ આખું ઊંડું ગોદી નાખ્યું. પછી આ અમારી જે જગ્યા હતી તે 2-3 ફૂટ જ જગ્યા એમને છોડી.
તમારી જમીન ધોવાઈ ગઈ છે?
હા, જમીન ધોવાઈ ગઈ. આ કેટલા 50-100 વર્ષથી અમે ખેતી કરીએ, કોદા આવી જમીન નહીં ધોવાઈ. અને આ તો તલાવ છે કે ખાડો? આને શું કહેવાય, તલાવ કે ખાડો? રિયલી ખાડો જ છે.
અમે તમે જે અમને નાગરિક અધિકાર પરિષદના લેખિત આપ્યું, અમે સ્થળ તપાસ કરી અને જોયું, નીતિ નિયમ પ્રમાણે કામ કર્યું નથી.
બરાબર,
એની રજૂઆત અમે હવે આગળ જઈને કરીશું અને અમારાથી જેટલી કોશિશ બનતી મહેનત કરીને તમને સાથે લઈને તમને ન્યાય અપાવીશું.
બરાબર. અને જે આ ઝાડ પાડ્યા એનો
એ નુકસાન જે બધું આપણે લખીને આપીશું આગળ, આપણે બધા સાથે રહીને કામ કરીશું.
હા, ઓકે. અને દરેક તલાવમાં એવું કર્યું છે આપણે, એવું કે કડાદરાનું જ ગામનું તલાવ, દરેક ગામમાં આ રીતે કર્યું છે.
બરોબર, આ અંગે તમે કયો કયો રજૂઆત કરી છે?
અમે મામલતદાર દહેગામમાં કરી, કલેક્ટરમાં કરી, સીએમઓમાં ડાયરેક્ટ અરજી કરી, એ બધી જગ્યાએ અરજીઓ કરી છે. એક વર્ષથી પણ હજુ અરજીનો કોઈ જવાબ નહીં આપ્યો.
વર્ષથી કોઈ જવાબ આવ્યો?
કોઈ જવાબ જ નહીં આપ્યો.
પછી છેલ્લે નાગરિક અધિકાર પરિષદ?
હા, પછી છેલ્લે અમે નાગરિક અધિકારી પરિષદમાં ગયા તો અમને ત્યાં સંતોષકારક જવાબ મળ્યો. અને અમારી એક વર્ષથી ખેતી થતી જ નહીં આ જમીનમાં. જોઈ લો તમે, પડતર જ જગ્યા છે આખી. એટલે આવું તો દહેગામ તાલુકામાં ઠેર ઠેર આવું કર્યું છે. એક બી તલાવ નહીં, દરેક ગામના 5-5 તલાવ આ રીતે ગોદી નાખે.
માટીનો ગેર ઉપયોગ કર્યો છે
અને માટીનો ગેર ઉપયોગ જ કર્યો છે આ લોકોએ.
વેચાણ કરેલું.
વેચાણ કરેલું છે.
વેચાણ કરેલું.